તમે કહી રહ્યા છો કે congress ખાલી હાજરી પુરાવી રહી છે, પણ congress Rahul Gandhi હવે આવી રહ્યા છે અને રાહુલ ગાંધીની તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. દાહોદથી એન્ટર થઈ dediyapada એટલે bharuch loksabha સીટના આખો આદિવાસી પટ્ટો લઈ અને આખું આદિવાસી યાત્રા કરી રહ્યા છે. એટલે એવું કહી શકાય કે Gujarat માં ટાર્ગેટ ઉપર કોંગ્રેસને આદિવાસી જ છે, તો તેવામાં આની ઇમ્પેક્ટ કેવી આવશે?
બહુ સ્વાભાવિક છે બેન, કારણ કે મેં કીધું આગળ પણ કહ્યું છે એમ કે આદિવાસી પટ્ટી મૂળભૂત કોંગ્રેસની હતી અને Rahul Gandhi ના આવવાથી થોડો સંચાર જરૂર થશે, પણ એની સ્ટ્રેટેજી કેટલી આદિવાસીઓના મતને, કારણ કે અહીંયા આગળ આપ પણ છે, આપ પણ કેટલીક જગ્યાએ તો કોંગ્રેસનું સાથીદાર પક્ષ તરીકે છે. હજુ તો ગઠબંધનમાંથી આપ બહાર નથી નીકળ્યું, જેવી રીતે નીતિશ નીતિશ કુમાર નીકળી ગયા, જે રીતે મમતાજી ના પાડી આપણે ના પાડી રહ્યા છે, એવી રીતનું નથી થયું. પણ ભરૂચની જિલ્લાની જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી રાહુલ ગાંધીના આવવાથી સક્રિયતાના ઉમંગ ઉત્સાહની સાથે મત કેટલા, કારણ કે સભાઓ કરવી, પ્રચાર પ્રસાર કરવો અને મતદાતાઓને મતદાન મથક સુધી લઈ જઈ અને પાર્ટીના સિમ્બોલ કે પાર્ટીની વ્યક્તિને મત અપાવો એ બહુ જુદી વસ્તુ છે. હા, Rahul Gandhi ની યાત્રાથી ચોક્કસ આદિવાસીઓમાં થોડો સંચાર થશે, થોડીક એક્ટિવિટી આવશે અને એનો લાભ કેટલો congress મેળવે છે એ જો પાછો દ્વિપાંખીયો જંગ થાય, ત્રિપાંખીયો થાય તો તો આપણને જાણીએ છીએ કે હજુ તો chhotubhai vasava પણ છે અને chhotubhai vasava હંમેશા એમના સમયને સંજોગો પ્રમાણે પ્લસ માઇનસ આમ તેમ થતા હોય છે. એટલે આદિવાસી મતો એકલા, હજુ વારંવાર કહ્યું છે છતાં ફરી કહું છું કે એકલા આદિવાસી મતોથી bharuch જિલ્લાની બેઠક કોઈ પણ જીતી શકે એમ નથી, ના ભાજપ, ના congress, ના આપ. એને અધર દેન આદિવાસી અને મુસ્લિમ્સ બીજા પણ જે મતદાતાઓ છે એ જીતના ખરેખર પૂરક બનતા હોય છે અને જીતના કારણો બનતા હોય છે. એટલે કોંગ્રેસનું હજુ તો Rahul Gandhi આવશે. હા, બીજા રાજ્ય રાજ્યની બહારના બીજા રાજ્યોમાં પણ કોંગ્રેસની યાત્રાઓનો અસર અને પ્રભાવ દેખાઈ રહ્યો છે, પણ ચિંતા બધાને જે છે કે એ મતદાતાઓને ક્યાં સુધી બૂથ સુધી લઈ જાય છે, કોંગ્રેસના નિશાન પંજા ઉપર કેટલા થપ્પા પડે છે, મત મળે છે, એના પરિણામે પછી રિઝલ્ટ નક્કી થતા હોય છે. પણ અહીંયા સ્થાનિક લેવલે તો અત્યારે aap versus Congress versus Bhajap ત્રિકોણીય જંગ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. નક્કી થાય કે આજ ઉમેદવાર આ દ્વિપા દ્વિપાખીયો જંગ છે કે ત્રિપાખીયો, એના પ્રમાણે પરિણામો નક્કી થશે. પણ આપે આગળ વાત કરીએ એમ chaitar vasava હવે એની બોર્ડમાંથી બહાર નીકળીને આખા જિલ્લામાં ફરવાનું શરૂ કર્યું છે અને એમના માટે અનિવાર્ય છે, જો ચૈતર જીતશે એવા દાવાને ખરેખર સાકાર કરવું હોય તો ચૈતર વસાવાએ આખો જિલ્લો ખૂંદવો પડશે. થોડી ઘણી એના કારણે ભારતીય જનતા પાર્ટીના એમાં પણ ચિંતા પેઠી છે કે હવે આ જે chaitar vasava પબ્લિક સુધી જાય છે અને એનો જે અસર પડી રહી છે તો એને ખાળવા માટે શું કરવું, એના માટે પણ ભારતીય જનતા પાર્ટી એન્ટી એ બનાવી રહી છે, પ્લાનિંગ કરી રહી છે અને એ પણ થોડા સમયની અંદર બહાર પડશે. પણ આપ માટે હવે થોડા ચાન્સ બહુ ઉજળા થવા થવા માંડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના એમાં પણ એની ચિંતા પેઠી છે.